લાગે છે જજ પર જૂતું ફેંકવાનો કોઈ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કેમ કે હમણાં જ સુપ્રીમ કોર્ટમાં જજ પર જૂતું ફેંકવામાં આવ્યું હતું અને હવે અમદાવાદ સેશન્સ કોર્ટમાં પણ જજ પર જૂતું ફેંકવામાં આવ્યું. એડિશનલ પ્રિન્સિપલ જજ એમપી પુરોહિત પર ચાલુ કોર્ટે ફરિયાદીએ જૂતું ફેંક્યું હતું. કારણ શું? તો એટલા માટે કેમ કે એક કેસના ફરિયાદીની અપીલ જજ દ્વારા કાઢી નાખવામાં આવી અને આ જ નિર્ણયથી નારાજ થયેલા ફરિયાદીએ કોર્ટરૂમમાં ભારે હોબાળો મચાવ્યો. પહેલા તો બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને પછી વાત એટલી બધી વધી ગઈ કે ગુસ્સામાં આવેલા ફરિયાદીએ ન્યાયાધીશ તરફ જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો. જોકે ત્યાં હાજર લોકોએ તરત જ તેને પકડી લીધો અને તેની અટકાયત પણ કરવામાં આવી. પણ આ ઘટનાથી ન્યાયતંત્ર પર મોટો સવાલ ઊભો થાય છે. નિર્ણય ગમ્યો ન હોય તો કાયદેસર રીતે ઉપલી અદાલતમાં અપીલ કરી શકાય, પરંતુ કોર્ટરૂમની અંદર આ પ્રકારની હરકત કરવી તે કાયદાના શાસન પ્રત્યેના અનાદરને દર્શાવે છે. જો કોર્ટરૂમની અંદર જ ન્યાયાધીશો સુરક્ષિત નહીં હોય તો સામાન્ય પ્રજા ન્યાયની અપેક્ષા કઈ રીતે રાખશે? જોકે પોલીસે આ મામલે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ આ ઘટના એ વાતનો સંકેત જરૂર છે કે લોકોમાં હવે ન્યાયિક પ્રક્રિયા પ્રત્યેનો આદર ઘટી રહ્યો છે.